15મી ઓગસ્ટને ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે સુરતમાં વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી 2 કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. 15મી ઓગસ્ટને ગણતરીના જ દિવસો બાકી છે. લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે એવા આશયથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે સુરતમાં વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી 2 કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં તિરંગા યાત્રામાં કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. સુરતમાં રવિવારે ડુમસ રોડ ઉપર વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના 2 કિલોમીટર સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સીઆર પાટીલે યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને જોડાયા હતા. 1200 ફૂટનો તિરંગો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જેના પગલે તિરંગા યાત્રાના રૂટનો તિરંગાના રંગમાં રંગાયો હતો. આ યાત્રાના રૂટ ઉપર 10 જેટલા સ્ટેજ પણ બનાવવામાં આવ્યા હતા.